લે, શું છે આવું? મસ્ત લે, લુખવા દેજે. લે, પહેરે એવું થઈ ગયું મસ્તન. આ શાનું બટન છે આવું દબાવ્યું? એ વિદ્યાભાઈ, એ વિદ્યાભાઈ, લે પડતા નહીં.
લે, કોણ બોલ્યું? લે, ચિયો બોલે?
પડે.
ચિયો મન ચિયો છોડ્યું એમ કે ખાલી. હવે કોક કાબતરું થઈ ગયું લાગે. ચિયો હશે લ્યા? ઊભા થો, ઊભા થો. એ ચિયો હે લ્યા? ચિયો હે? ચિયો હે લ્યા? એ ચિયો હે લ્યા? યાર, આ કોઈ દેખાતો નહીં. કોક દુશ્મન આવી ગયો હે.
લે, હવે વધારે મારો નહીં ને કે હાર કોઈ હળવું થઈ જાય. બે થાપ છોડી જતો.
ચિયો ચિયો હે લ્યા? અલે હે તારી, અરે મને મારે હવે ઓનું કોક કરવું પડશે.
હવે આ ગામમાં જઈને આખો વટ પાડું જો ખાલી બધા મારું. ના, હું નહીં જાઉં. હું હમણાં જયેશભાઈ ના ઘરે જવા દે. જયેશભાઈને ધોઈ નાખું આજ તો. મને બે ત્રણ થાપુ છોડી ગયા હતા, જબર ધોવા હે આજ તો. મજા આવે જબર કંટી ગયો પણ બાકી.
ઓટલા પર.
મજા. આ જયેશભાઈ બેઠા. જયેશભાઈ, જયેશભાઈ, કોક વિચારમાં લાગે હો.
ચીરો હેલા, ચીરો આયો લાગે.
હશે હશે હશે.
ચીરો હેલા? ચીરો હે? આયો આયો. આટલા બધું ચીરો.
આડી આડી
યા તો ઉપાધિ કર્યું મારે હે જબર.
મારા બેટા એટલો જીવ આર્યો. એક તો અડી છે ને વાત તો ચા દે.
હવે મારું નહીં ને જબર લુસા થઈ જાય.
હવે ક્યાં જા દે.
હવે ઘેર જવા દે.
એ જયેશભાઈ, શું કરો યાર?
એટલે તમે નતા ભાઈ ક્યાં ચીરે કોઈ આઈને મને મારી ગયો તમે.
લે મને મારી ગયો. હું તમે વાત કરો?
એટલે તું દશી હવે.
લે મત પેલી માટી પગલું રે.
મેં તો જબર મારે, પણ મેં તો આમ અટ પટાકે કરી ગઈ ને આ ગયો હે.
માટી યાર, મને તો મારે હેઠો, મને તો એક કેડ ના.
હવે આવડીને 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 જાય ને તો આવડીને મારી જાય. કોક કરવું પડશે,
અને આપણે નામ ઓછું થાય.
કોક કરવું પડશે આપણે.
એ લે, આપણે શું કરશે?
બધા હું તો રીતે રીતે કરી નાખ્યું. એટલે આપણે આવડે જ ને આવડે ચાલતો રહે ને તો આપણે નામ ઓછું થાય.
આપણું નામ ઓછું થાય.
આપણે રાહુલભાઈ જોડે જઈ ને કોક કરે તારે.
રાહુલભાઈ,
અલે તારી, આ તો રાહુલભાઈ જોડે જ હેર્યા, ઉપાધિ કરી. હવે આ બટન દબાઈ અને આ માળા કાઢીને હંતાડી હું એ ઈયન જોડે દઉં કે મને ચિરા કે માર્યો વાજ્યું હોય. ઉતરવા દે. લે જયેશભાઈ, લે વાજુ મને યાર, કોઈ આવ્યું તું હોય? લે
તમે
અલા મન બેન નથી
વાજુ જબર.
બે તો યાર મારે હે જબર.
આ જબર ફતોડ્યા હે.
એટલે આ મને પદુડ્યા છે કે કોણ હતું ખબર જ ના પડી, કોઈ દેખાતું જ નતું યાર.
અલા મન તો ઉલા કરે એક થાતો ને.
જો આ વાજુ મને તો યાર જબર તો લાલ લાલ થઈ ગયું હોય તો. જો યાર, મેં તો ચકે મારે જબર.
લે મન તો પાન ઓલા ઓટલા પર મેં બેઠો તો વિચાર કરતો તો ને એક થાતો ને ઊંધો પડ્યો હું તો બાજુ
યાર તમે હું યાર મોડે આવતો
કોણ હતું?
શી ખબર.
તો ગલે અને જો કાઈ દો ને યાર પેલા ભાઈ તે મને તો પદોડ રેતી ને રેતી.
પછી હશે આ જો યાર, મને વાજ્યું યાર.
આ બે માથાઓ ચીરો હશે આવો. આપણે હવે કોક તો કરવું જ પડશે.
ઓને મારી નાખો જોવે.
લે તારી આજે મને વધારે ગુસ્સો ચડાવે.
લા અમે તો જબર માર્યા હે બે હાથમાં આવી જાય ને તો ઉલાડી નાખો હે.
લે લે અમને પદોડી નાખ્યા. હું અમને પદોડી નાખ્યા હોય વાજ્યું.
એટલે આમાં તો હું આમ આમ કરતો ને તો એક કાઢી ગયો ને તો ઊંધું પડ્યું લાગે.
લે હવે તો હવે મારવો જોવે.
લે તારી, હવે કરવું તો કરવું જ છું, હવે મારે કરવું.
અમારે શું કરવું?
હું બહુ રીસ ચડાવું છું ને ખબર ના પડી જાય હારું.
અમારે શું કરવું તાર?
આ જબ્બર વાજ્યું હોય મને થોડું.
લે રીત તો મને એવી સડે હે કે બે ધોકા લઈ છોડું.
જબ્બર.
બે ભમાઈ નાખીશ.
ચમ?
લે હવે વાજ્યું એને ભમાઈ નાખીશ એમ કહું છું.
એવું આવજો જયેશભાઈ.
દાળમાં કોઈ કાળું નહીં લાગતું?
કે ભમાઈ નાખીશ. બાકી આ તો મન પગે વાગ્યો ને યાર હું ભમાઈ.
દાળમાં કોઈ કાળું હોય.
મન
મને તો લાગે ઈરા જાદુ છે
તો એવું જ લાગે હે.
એવું જ લાગે.
આપણે તો રાહુલ ભાઈ જોડે હાલ નહીં જાવું.
ખિસ્સા ફેંક.
આપણે હા. એટલે ભાઈ,
હા,
હા, મજા
હા, મજા.
મજામાં જ છે, પણ તમે આ ખીજે ચમ ફ્યાદો છો?
એ ઉભા રહો. લે યાર,
થોડુંક અમારે કામ છે એટલે.
એટલે શું કામ હે?
અમાર પૈસા નતા અંદર.
હમણાં અમારે થોડું.
અલ્યા,
હું મેલી ગયો તો.
હે, અરે ગાયબ થઈ ગયા.
એ
આટલા જ વખત હશે.
ખબર પડી ગયું.
લે લા મિતભાઈ, આ રહ્યા છે, આ રહ્યો ગાયબ કરનારો આ રહ્યો છે.
ઉવે, આ પહેલો જ છે.
હા.
પેલા પૈસે. હમણાં.